મિત્રો, સ્વાગત છે અમારી આ ચેનલમાં તમારું. આજની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. વડોદરા શહેરમાં પાણીજનક રોગચાળો માથું ઉંચકી રહ્યો છે, ત્યારે વડોદરાના વિવિધ વિસ્તારમાં બનાવતા પાણીપુરીની યુનિટ પર પાલિકા તંત્ર અને આરોગ્ય શાખા દ્વારા આજે સવારથી ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. જી હા મિત્રો, જેમાં દૂષિત જણાવ્યા 1000 લીટર જેટલા ચટાકેદાર પાણીપુરીનો નાશ કરાયો હતો. જી હા મિત્રો, જ્યારે વધુ વિગતવાર માહિતી વિશે તમને જણાવીએ તો ઉલ્લેખનીય એ છે કે સાંજ પડતા ઠેર ઠેર પાણીપુરીના ખૂમચાળા વિવિધ વિસ્તારો ગોઠવી જતા હોય છે, જ્યાં પાણીપુરીના રશિયાઓ માટે સંખ્યા એકત્રિત થઈ જાય છે. જ્યારે પાણીપુરીના મસાલા વાપરતા બટાકા બગડેલા અને ફૂગેલા ચણા કેટલાક ખૂમચાળા વાપરતા હોવાની ફરિયાદ તંત્ર આરોગ્ય વિભાગને મળી હતી. જી હા મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી પાણીપુરીના ખૂમચાળાના મસાલા ચેકિંગ આરોગ્ય ટીમ દ્વારા શરૂ કરાયું હતું અને અનેક જગ્યાઓથી બગડેલા બટાકા અને ફુગ્ગાવાળા ચણાના જથ્થાઓ નાશ કરવામાં આવ્યો હતો. જી હા મિત્રો, ત્યારે વધુ વિગતવાર માહિતી વિશે તમને જણાવી દઈએ, ત્યારે આજે વહેલી સવારથી જ શહેરનું પૂર્વ વિસ્તારમાં ઉકાઈજનો વડિયું અને વારસીય વિસ્તારમાં બનાવવાની આવતી પાણીપુરી યુનિટ પર પણ આરોગ્યની ટીમ દ્વારા ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન કથિત દૂષિત 1000 લીટર જેટલો ચટકેદાર પાણીનો નાશ આરોગ્ય ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો મારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.